અશ્વિની કુમારો કલ્પવૃક્ષ નીચે ગયા. વિચારમાં ને વિચારમાં ખબર નહીં કે કલ્પવૃક્ષનો મહિમા ભૂલી ગયા અને વિચાર કરવા લાગ્યા કે અહીંયા કદાચ વાઘ આવી જાય ને આપણને ખાઈ જાય તો ખરેખર વાઘ આવ્યો અને એને ખાઈ ગયા. વિચાર એવો કર્યો. કલ્પવૃક્ષનો મહિમા છે એમ સ્ફટિક ચિંતામણી શિવલિંગનો મહિમા છે. અબ સૌંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથો મેં, સબ ભાર તુમ્હારે હાથો મેં, અબ સૌંપ દિયા ઇસ
सौंप दिया इस जीवन
કા સબ ભાર.
सब भार तुम्हारे हाथों में, सब भार तुम्हारे हाथों।
જેણે મનુષ્ય અવતારને સફળ કરવો છે, જેણે કોઈ સદગુરુ કર્યા છે, જેણે પાર્થિશ્વરની પૂજા કરી છે અથવા તો કોઈ પ્રકારે શિવને ભજ્યા છે, એણે શિવ ક્ષેત્રનું પૂજન પોતાના ઘરમાં કરવું. ઘરમાં કાશીને ઘરમાં મથુરા અને ઘરમાં ગોકુળ યુગા. જાણે શિવપુરાણ એ કે ઘરની અંદર આટલી જગ્યા, આટલી નહીં આટલી, પહેલી આંગળીની કંગૂટું માપ કરી ઘરની અંદર, પોતાના ઘરની અંદર, અને એ જે જગ્યા હોય એ શિવને અર્પણ કરી દેવી. કોને અર્પણ કરવી? આટલી જગ્યા શિવને અર્પણ કરી દેવી, શિવની સ્થાપના કરી દેવી. પછી નવની ગણતરી કીધી. પછી વધારે કોઈને શિવ ક્ષેત્ર બનાવવું છે, શિવ ક્ષેત્ર, અને એ બહુ મોટો મહિમા કીધો, શિવ ક્ષેત્ર કરવું છે તો નવના ગુણાંકમાં 9 ફૂટ છે, 9 મીટર છે, 9 ગજ છે, 9 કોષ છે, 9 ગાવ છે, 9 કિલોમીટર છે, તમારી જેટલી 9 વીઘા જમીન છે, એમાં તમે શિવને અર્પણ કરી બિલ્વ વૃક્ષ ઉગાડો, શિવાલય નિર્માણ કરો, એની અંદર શિવના લગતા બધા જ કાર્ય કરો, અનેક પ્રવૃત્તિઓ એની અંદર સેવાકીય તમે કરો, તો એને શિવ ક્ષેત્ર કહેવામાં આવે.
શરૂઆત ક્યાંથી કરવાની? આટલી જગ્યામાંથી. ભગવાનને પ્રાર્થના કરો, પ્રભુ આટલા અમારા ઘરમાં આટલું જે મંદિરમાં જે જગ્યા છે એ શિવજી માટે ખાલી રહે. શિવજીને અડાડીને કોઈ પણ દેવી દેવતાને બહુ મૂકવા નહીં, અડાડીને એની આજુબાજુ એક વેંતની જગ્યા ખાલી રાખવી. ઘણા લોકો શું કરે, મંદિર નાનું હોય પછી ભીડમ ભીડ શિવને બીજા દેવતાઓની સાથે સાથે, પણ કમસે કમ એક વેંતની જગ્યા એની અંદર શિવને ક્ષેત્ર બનાવજો તમે અને કહેજો પ્રભુ આ શિવ ક્ષેત્ર છે, આજુબાજુ ભલે ગમે તે દેવતાઓને પૂજો તમે, કોઈની મનાઈ નથી, કોઈની ના નથી. શિવપુરાણ કહે છે બધાને પૂજા કરો.